કાં તો હાલે તારા શેઠિયો?
શેઠિયાને બી ઠોકું ને તને બી ઠોકું.
હવે ઠોક્યા ના કોણ કહેતા.
પૈસા આલે નહીં વાપરવા. હું કરું? એક તે શિયાળો કડક આવી ગયો અને પેલો શેઠિયો ઉપાડ નહીં આવી ગયો કે ઉપાડ હાલતો હોય તો હું કઈ પોરી હારું ચિત્ર લઈ આવું. મારા પોરીએ બી ટાઢે મરી રહ્યા. બોટ નહીં મળે પોરિયા ગમે ચિત્ર નહીં મળે. અરે મારી કને ઓઢવાનો હેલો હી નહીં મળે એમ હાવ. એલો શું કરે સાદરો આખી રાત ઉગાડી હોય રહ્યું.
હું રત્ને આ ઊભી ઊભી બબડી રહી.
કઈ નહીં રે, પેલો શેઠિયો ઉપાડ નહીં આલી રે એમ તે વાડી કેવી રકાડી આલી, હું તો એ વિચાર કરું.
શેઠિયો ઉપર નહીં હાલે?
હે.
એની બોહન છાપો કે કેમ ઉપર નહીં હાલે પૈસા?
તે આલી નહીં રહ્યું ને.
પૈસા તો હાલ દે કે હું નહીં હાલે?
નહીં આલી રહ્યા પૈસા.
નહીં હાલે?
હા.
અરે તારી હું
આ તો વાડી કેવી રકાડી આલી અસલ અસલ લોકો કરીને.
નહીં કે વાડી તસલ ને કે ઉપર અરે ફટાફટ કેતા વાર બધી વાત. હા, તારામાં કઈક વાંક હોય તો વાપરતે હે વધારે.
મારા હું વાંક હોય કઈક હું રાત દનની કઈ પૈસા છોલી ખાતી હોય.
હું ને મન લાગે તું વધારે વાપરે.
કોણ વધારે વાપરે?
તું
વાપરો નહીં પૈસા તારીખે તારીખે પૈસા આલે છે. બાકી ચિત્ર એવા પોરિયા નથી તલે ગાલવા પડે કે નહીં આલવા પડે?
તે કહેવાય ને મારે લુગડા લેવા જવાના છે છોકરા હાટુ.
અરે એમ કે તો નહીં આલે ત્યારથી ઘેર તો નહીં આવે પૈસા મંગાવવાનું નામ લેતે.
નહીં હાલે? ઘેર તો નહીં આવે.
હા.
એ તે
અસલ અસલ લોકો કરીને વાડી રકાડી આલી પોટવી પોટવીને.
ની બોહન છાપો ને એમ નહીં કરતેલું રહ્યું.
તારો ઘેરનો માણસ હોય એમ તે ભાળી મેલ લો.
ભાળેલો ને એટલે મતલબ એમ તો એક બે કાવા આવેલો હું એમ થોડું ઘણું ભાળેલું હતું
એક બે કમાવેલો કોને ખબર આવું લોકો ના આવતું ભારી વટનો લોકો વટનો લોકો કરીને.
એ એમ નહીં હતી ખબર. એમ નહીં કીધું વટનો વટનો એમ. આ તને ખાલી ખેતર વટ મેં કીધું આ અસલ ખેતર છે રાખ લે એમ કીધું.
ખેતર તો બધાના લોકોનો અસલ હોય, કામ કરે તો જ પૈસા જડે, એમને નહીં જડે કઈ.
હા, તે કામ કરે ત્યારે જ ને તમે આ ઊભી ઊભી સહાળા વાત્યા કરે કરે એ કામ મેળ આવે એમ. તમે કામ કરો ને ખેતરમાં
તે બપોરે ટાણે ખાવાની આવે ની હારું ભૂખી ભૂખી મરવાનું.
માણા ખેતરમાં લઈ જઈને ખાય. હું ખેતરમાં ખાઈ ખાઈને હવડે આવ્યો.
મારી જિંદગીમાં મેં ખેતરમાં નહીં ખાધું અને હું એના કામ હારું ખેતરમાં લઈ જઈને ખામ.
હું ખેતરમાં ખાઈને આવડે આવ્યો પાણી વાળો તેલો ધણામાં.
તું તાજા પેલા ખાટલે બટો બટો પલાતી વાળીને મંડી રહેશે ખાવાનું કઈ તું ખેતરમાં ખાય.
કાં ખાટલે બઠા બઠા આવતું હું ખેતરમાં ખાતેલો હું.
પેલી બૈરને માર થતા ને મંગાડે ખાટલે બટો બટો અને ખેતર ખેતર કરાય.
બૈર ને મંગાડું.
તો કોને મંગાડે?
આ તો બૈર ને નહીં મંગાડું ત્યારે હું થોડો લાવીને ખાઈ વાત કરે છે તું હતી.
તો તું મારો જ વાંક કાઢે. તું પૈસા બધા વાપરે મને ભાળે પૈસા
તે આ બૈરાના કામ બધા બૈરાના ઝંઝટમાં કાં ફસી જવાય.
તો વાડી ભાળે રકાડી આલવાની જરૂર હતી.
વાડી ભાળીને રખાડી આલી પણ મતલબ આ તને નહીં પર્સન આવી રહ્યું, તને નહીં મેળ આવી રહ્યો, શું કરવાનું? આ વરા કાઢ નાખ બીજું શું કરે?
હવે વરાગે કેમ પૂરું કરવાનું? હું તો હતી હવડે છૂટી થશે એવી થઈ રહી.
એ તે કઈ નહીં નાહી જાય. હું કેવો મોલ કેવો થઈ રહ્યો છે અસલ કે
મોલ કેવો થઈ રહ્યો? મોલ તો હા લોકો સાકરી કરે ત્યાર થાય ગઈ. ની દવા આણી આલે ની ખતર આલે.
થોડો ઘણો મળે કે નહીં? થોડું ઘણું મળે કે નહીં મળે? હું ફેર નો હું હાંસવી લઉં, શું કરે બીજું તું નહીં રાખે
પેલા દહીં સણા બકાટા કોણ હું વાવ નાખ્યો
નહીં વાવ નહીં. અરે એમાં તો ફાયદો પડે છણાન બકાટામાં માણાને.
શું ફાયદો પડે એને?
એ વડે બકાટાના 40 રૂપિયાના કિલો બકાટા જરી રહ્યા.
એ લેવા જાય ત્યાં વેચવા જાય તો એનો રૂપિયો નહીં આવે.
100 રૂપિયો નહીં આવે?
મીટાનો ભાવ નહીં મળે એમાં.
નહીં ઘણો ભાવ આવે કે હું બકાટાનો?
એ ઘણો ભાવ નહીં આવે હાવ. કાંદા ને બકાટા ને રીંગણા ને એવું આવે કે ત્યાં ખાવાનું છે ને જમીનમાં.
હા ભગવાન, શું કરે આ કોણ બાજી રહ્યું? મને કઈ ફેર કઈ બાજી રહ્યું.
હું બાજરી કોણ બાજરી?
તો બાજરી
તને તો કોઈ લોકો બાજતા હોય, કારણ કે તું આ ધૂતે ધૂતે વાડી કાઢી આલે એટલે.
ને હોય ધોતી ધોતી ને તન ધોતી ને. હા પણ શું કરવાનું, આ તમારે જેવા બધાને આજ તો વાડી જ રખડવાનું બંધ. કોઈને વાડી જ નહીં રખડી એટલે કોઈનો મન પૂછે ને એટલે ના જ પાડ દઉં.
શું કહેવાનો છે?
શું કે આનો મેં નહીં ભાડે કીધે આનો શું કરે?
તું છે ને કમિશન કાઢીને ખાતો તો હોય શેઠ એમ કહેતો હોય કે હું પૈસા આતરા આલ જે હું તને વાડી રકાડી આલું.
હા હા, કમિશન કઈ શું કઈ તમારા ભાગમાંથી હું ભાગ લેવા થોડો આવી રહ્યો કમિશન વાળે?
એ એમ થતો હોય. ચાલ એ તો ઠીક, હું વરા જેમ તું કાઢ દઉં.
હું એમ થતો હે. હા
આ તો ઘેરનો માણસ છે, તું પારકો નહીં મળે. જો પારકો હતો ને તો તને છે ને એક થાપડ મારતી ને તો તને લીજાતી પાડતી.
તે શું કરતી? મારે હાવ
બાકી આ ઘેરનો માણસ છે એટલે.
ઘેરનો માણા કરીને તને અસલ વાડી રખાડી એટલે ત્યારે મને દબાવી રે. આ મન કે તો હેલી કરે તે શેઠિયાને જ કહેવાય ને પૈસા ને એટલે તેના ને બજાય કઈ મન થોડો બાજવાનો હોય.
તો કોને દબાવું? શેઠિયાને દબાવું?
પૈસા તાર તેની કન લેવાના, મારે કન થોડા લેવાના. માર છે એટલે તને ખાલી હિસાબ કરે તેમાં વાત કરી હાલવાની બસ.
હા, તને હિસાબ કરે તને બોલાવું છે, આવી જાજે.
હા નત બોલાવે
હાના હાના કાપે ને હાના હાના કાપે તે તને બધું બતાડો. પણ તારામાં તો હિસાબ નહીં કપાડો. હું બી રત્ની નહીં મળે તારા શેઠિયાના માંથી કપાડું.
મારા મેં તો કપાડી.
તું કાં ભાગ રાખી રહ્યો એની વાડી તો?
હો તન હું આલું, હું આલતી તન તેર જબરી હજુ.
તો કોણ આલે?
એ તો આ તારા હાલવાના માર, તારા હાલવાના માર થોડા.
ઘટે વધે તોય આલવું પડે તાર.
તું કુનહાના કુનહાના બટે બટે ખર્ચા ચડાયા કરતી, દવા છાટ્યા કરતી હોય ને હેલું ને પેલું પાસ ખોડની દવા એના આવે તારે તારા પૈસા
કોની દવા લાયા નથી લોકો. મેં નીંદી નીંદી હું પાર પાર ના થાય ગઈ, પાતળી પટ ફૂકી ગઈ છે ટીટિયા જેવી.
પાતળા પર ટીટિયા જાય.
હા,
ઓ કઈ નહીં હે.
એક કામ કર ભાઈ, ખુનારી થઈ ગઈ, આપ નાહી ગઈને ઘેરા કૂટવાની જરૂર નહીં મળે.
હા ફેર શું કરવાનું?
બાકી તારી કન પૈસા હોય તે મને આલ, હું ટાડે મરી રહી, મારે કન ગોદડા નહીં મળે. પેલા આકા અમારે કેટલા 10 પોરિયા
પણ હવડે હું અહીં ધણામાં પાણી વાળતેલો હે તો આયો આ વાળી યો હે રે.
ઈ ધણા પાણી વાળતો હોય, કિજરા પાણી વાળતો હોય, ઈ બકટામ કંદામ શેઠી આવે ને લઈ લીજે.
હો એ તો હું લીલી તારા શેઠિયા કંતા લઈને તને આલ દે ને હું.
માર પોરિયા કેટલા તને ખબર કી?
ઓ ઈ જેતરા હોય એટલા માર હું કેટલા ટકા એ ભલે વી હોય
10 પોરિયા, 10 પોરિયાના કોટ 100 રૂપિયા લઈને
તે 1000 રૂપિયાના કોટ આવે હો, 1000 રૂપિયા માંગી આલી હું.
1000 ના અને કેટલા અલગ અલગ એના પોરિયાનો સાદરા લેવાની છે.
અલગ અલગ નત ભાડ્યા.
હા, તે કેટલા કેટલા સાદરા આવે તે પોરિયા અલગ અલગ હોય એ બધા.
અરે તારી બોહન,
અને ખાટલા હેતરા લેવાની છે, 10 ખાટલા, બે અમારા ડોહાના કેટલા 12 ખાટલા થાય. એ પૈસા મને કેટલા જો હે.
અરે બોહન છાપુ હું આહું ને શું કરવાનું?
હમ
આ કઈ ના ખોજના બૈરા થી આ અલગ 10 પોરિયાના 10 ને બે તમારા અલગ અલગ, તો તમે અલગ અલગ હો.
હમ અલગ અલગ હોય તો કઈ ભેગા પોરિયા કા 10 થઈ ગયા કઈ શરમ આવે તી હક નહીં?
હા આજકાલ બધા ભેગા હોય. તે 10 પોરિયા થઈ ગયા કરીને હું કઈ ભેગા નહીં હોય. હો કઈ નહીં ચાલ ઠીક, તન 1000 રૂપિયા માંગી આલી.
હા, તો મને શરમ આવે એ વાત કરે, મને લાજવું આવે ને મને હાહું આવે હતી જાય.
હો લાજુ આવે ને હા હું આવી જાય. હો જાવા મને જા અહીં મન કામ.
પૈસા તારા શેઠિયાને કીજે.
ઓય તારા શેઠિયા કન હું માંગી 10,000?
કેટલા 10,000 રૂપિયા આલ દીજે. હા, મારે ઘણું લેવાનો છે સામાન.
એમ કરી કરીને ત્યાં તારા શેઠિયા કન ઉપર ઠેક કરી નાખ્યો, પછી કાં તો હાલે તારા શેઠિયા?
શેઠિયાને બી ઠોકું ને તને બી ઠોકું.
હવે ઠોક્યા.
પૈસા આલે નહીં વાપરવા.
આ કોણ કહેતા આવા નવા આવી જાય વગર ખુદના. અરે એની બોહન છાપો હું પૈસા 10,000 મારે કન માંગ્યા ને શેઠિયા કન કે તે કોણ કેટલા ઉપાડ કરી મેં કે શું કરવાનું હવે એમાં હું ને તે શેઠિયા કન તો કોણ કેટલા ઉપાડ કરી મેં કે 10-10 હજાર રૂપિયા મારી કન કે આંગે આંગે ખાટલા લેવાના એટલે શેઠિયા ની હાલતે ઉપાડ આવા નવા બૈરા કાંટા ભટકાઈ જાય મારી કન. ચાલ ખાઈ આવો ગાલવા પડે.